ધાર્મિક સ્થળોમાં દબાણ મુદ્દે હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે. ગૃહ વિભાગ જવાબદારીમાંથી છટકી રહ્યું છે તેવું હાઈકોર્ટે કડક વલણ અપનાવ્યું છે. હાઈકોર્ટમાં રાજ્ય સરકારે જવાબ આપ્યો, સરકાર ગેરકાયદે દબાણ દૂર કરશે. દબાણ હટાવવા મુદ્દે જિલ્લા કમિટી બનાવવામાં આવી છે. સરકારે રજૂ કરેલા જવાબથી હાઈકોર્ટ નારાજ થઈ. ગૃહ વિભાગના સચિવને હાઈકોર્ટે નોટિસ ફટકારી છે અને વિગતવાર જવાબ આપવા માટે આદેશ કર્યો છે. ભાવનગર મનપામાં કોન્ટ્રાક્ટર્સનું રાજ ચાલી રહ્યું છે. પમ્પિંગ સ્ટેશન નજીક બ્લોક ફેંકવાનું કૌભાંડ સામે આવ્યું. મનપાએ બ્લોક નાખવા માટે કોન્ટ્રાક્ટરને કામ સોંપ્યું છે. બ્લોકને સ્ટોરેજમાં જમા કરવાને બદલે ફેંકી દેવાયા. સ્ટેન્ડિંગ ચેરમેન રાબડિયાએ તપાસના આદેશ આપ્યા હતા. સંદેશ ન્યૂઝના માધ્યમથી મને જાણ થઈ તેવું તેમણે કહ્યું. હવે જવાબદાર સામે પગલાં લેવાની તેમણે વાત કરી છે.